લાલચમાં આવ્યા વગર મૂળ માલિકને પરત કર્યાની ઘટના સામે આવી છે પ્રામાણિકતાની આ ઘટના સુરતમાં બની છે જેમાં ઘર લેવા માટે દંપતી એ ઘરેણા વેચ્યા હતા બાદમાં પતિ પત્ની બાઇક પર પરત ઘરે આવી રહ્યા હતા ત્યારે રસ્તામાં ચાર લાખ પડી ગયા હતા આ રૂપિયા ભાડે રહેનારી વ્યક્તિને મળ્યા હતા તેઓ ક્ષણભર પણ લાલચમાં આવ્યા વગર મૂળ માલિકને શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાસેની હાજરીમાં પરત કર્યા હતા આ સમયે જેના રૂપિયા પડી ગયા હતા એ મહિલાની આંખો આંસુઓથી છલકાઈ ગઈ હતી વાત એવી છે કે અશોકભાઈ મુંજાણી પ્રમુખ છાયા સોસાયટીમાં રહે છે નવું મકાન ખરીદવા ઈચ્છતા હોવાને કારણે રૂપિયા ઘટતા હોવાથી પોતાની પત્નીના ઘરેણાં લઈને જ્વેલર્સ પાસે પહોંચ્યા હતા જ્વેલર્સ પાસેથી લઈને પોતાની બાઇક પર એમ્બ્રોડરી અશોકભાઈ જયારે ઘરે પરત ફરતા હતા ત્યારે મહાલક્ષ્મી સોસાયટી પાસે અંદાજે બપોરના બે વાગ્યાની આસપાસ ચાર લાખ રૂપિયા જેટલી પડી ગયા હતા પત્નીએ પોતાના પતિની જીવનભરની મૂડીમાંથી જે ઘરેણાં ખરીદ્યા હતા એ જ્વેલરને આપ્યા બાદ ઘરે પણ પહોંચ્યા નહીં અને રસ્તામાં જ એના રૂપિયા પડી જતા આઘાત લાગ્યો હતો આ પડી ગયેલા રૂપિયા લેસનું કામ કરતા મુકેશભાઈ તાલવિયા તેઓ પસાર થઈ રહ્યા હતા એ દરમિયાન જ તેમને રસ્તા પર પડેલા ચાર લાખ રૂપિયા મળ્યા હતા મુકેશભાઈ જરા પણ લાલચમાં આવ્યા વગર આસપાસના લોકોને પોતાનું એડ્રેસ આપ્યું હતું અને મોબાઈલ નંબર પણ આપી દીધો હતો જો કોઈ વ્યક્તિ પોતાની વસ્તુ શોધવા માટે આવે તો તેને મારો સંપર્ક નંબર અને એડ્રેસ આપી દેવા માટે સૂચન કર્યું હતું થોડા સમય બાદ અશોકભાઈ અને તેના પરિવારના લોકો છલકાતી આંખે રૂપિયા શોધવા માટે નીકળ્યા હતા ત્યાં તેમને મુકેશભાઈ પાસે પોતાના રૂપિયા હોવાનું જાણવા મળ્યું હતું મુકેશભાઈએ પોતાના વતનમાં જવાનું હોવાથી તેમના શાળાને ફોન કરીને સમગ્ર ઘટના અંગે જાણ કરી હતી કે કોઈપણ વ્યક્તિ આવે તો તેને પાસેથી ચોકસાઈ કરી વિગત માંગીને ખરાઈ કર્યા બાદ તેને તેમના રૂપિયા પરત આપી દેવા અશોકભાઈ એ મુકેશભાઈનો સંપર્ક કરતા તેમને રૂપિયા પરત મળ્યા હતા મારી ફેક્ટરી હું બપોરે દોઢથી બેના ગાળામાં જતો હતો રસ્તામાં પૈસા પડેલા સોસાયટીની શેરીમાં અને નીચે પડ્યા એટલે આઠ બંડલ એવું ભાળી એટલે મેં કીધું ખોટા છે એક છાસા એક બંડલ લઈને તપાસ કરી પછી મેં જોયું કે આ છાસા છે ખાસા છે પછી બધાય બંડલ લઈ લીધા પછી આજુબાજુમાંથી બેનો આવ્યા એને કહી દીધું કે આ કોઈના પૈસા પડી ગયા છે તો અહીંથી લઈ જાઓ ઓલા હું મારી ઘરે લઈ જાઉં છું અને જેના હોય એના લઈ જાય એવું હું કંઈ નીકળી ગયો નહીં બસો ને આઠ નંબરમાં મેં કીધું હું રહું છું એમ પછી આ લોકો ગોતતા ગોતતા આવ્યા

એ રીતે અમે પૈસા પછી એને પરત પાછા આપી દીધા ચાર લાખ રૂપિયા હતા મારું નામ અશોકભાઈ જીવરાજભાઈ મુંજાણી હું રહું છું પ્રમુખ છે અહીંયામાં હવે તે દિવસે એવું બનેલું કે હું એક મારા મિત્રની દુકાનેથી પૈસાની મારે થોડી જરૂર હતી એટલે હું ત્યાંથી લઈને આવતો હતો ખેલીની અંદર ટોટલ ચાર લાખ ને બોતેર હજાર રૂપિયા હતા પણ ગાડીની આગળ મેં થેલી ટીંગાડેલી હતી પણ બોમ્બ આવ્યો જરીક એટલે ખબર ન રહી પણ એમાંથી નીચેથી થેલી તૂટી ગઈ અને એમાંથી ચાર લાખ રૂપિયા મહાલક્ષ્મી સોસાયટીની અંદર પડી ગયા પણ હું ઘરે જેવો પહોંચ્યો એટલે તરત મને ખ્યાલ આવ્યો પણ તરત હું પાછો વળેલો પણ ખ્યાલ ન રહ્યો પણ ગોતતા ગોતતા પછી અમે મહાલક્ષ્મી સોસાયટીની અંદર કેમેરા હતા એ બધું જોતા હતા કે જે સ્થળ ઉપર મેં પહોંચ્યા ત્યાંના અમે પૂછ્યું કે ભાઈ એટલામાં માટે કેમેરા છે અમારે આ રીતનું એક બનાવ બની ગયો છે પૈસા પડી ગયા છે એટલે અમે ગોતીએ છીએ તો ત્યાં એક બેન હતા એને કીધું કે ભાઈ આ અહીંયા એક ભાઈને જડ્યા હતા અને એ ભાઈ આ બી બસો આઠ નંબરમાં રહી છે તો એને જડ્યા છે ને એને કીધું છે કે ભાઈ જે કોઈના હોય તે પ્રૂફ દે અને લઈ જાય આપણે પૈસા જોતા નથી જેના હોય તેને આપણે આપી દેવાના છે તો એ મુકેશભાઈ છે તેઓએ અમના ઘરે ગયા અમે અને તેઓને અમને પૂરેપૂરા પૈસા અમને પરત આપ્યા અને એનો હવે ફૂલ જેમ કે એમ એનો ઉપકાર માનીએ છીએ અને આ સમયની અંદર પૈસા પડી જાય અને જડ્યા હોય તો પાંચ હજાર હોય તો અત્યારે આ સમયની અંદર કોઈ પાસા આપેલ નથી એની બદલે ચાર લાખ રૂપિયા એને આપણને પાસા આપ્યા અમને જેટલું દુઃખ હતું પૈસા પડ્યાનું એની કરતા એને પાસા દેવાનો એટલો હરખ હતો કે એ લોકોએ આપણને પ્રેમથી ચા પાણી પાયા અને પરાયને આપણને પૂરેપૂરા પૈસા એને કમ્પ્લીટ પાસા આપેલ છે તો એ ભાઈનો આપણે હૃદયથી ઉપકાર માનીએ છીએ પૈસા મારે મકાન છે મારે અમારા બે ભાઈનું હૈયારું મકાન હતું તો નાના ભાઈએ ગઢપુરની અંદર ફ્લેટ લીધો હતો તો એ કે આપણે આ મકાન છે એનો આપણે ખંડ કરીને આપણે બે ભાઈનું છે તો આપણે એક તારે મકાન થઈ જાય અને મારે થઈ જાય એટલા માટે મારે થોડીક ભાઈ મિત્રની દુકાન હતી તો એને કીધું કે ભાઈ મારી પાસે પડ્યા છે તો તું લઈ જા તો હું ત્યાંથી લઈ અને આવતો તો એ મકાન લેવું હતું ને એના માટે એ પૈસા હું લાવ્યો તો મારા વિસ્તારની અંદર એક ભર્યો પ્રસંગ અને જ્યારે પૂરા ભારતની અંદર રામમય વાતાવરણ બન્યું છે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે રામ એક દરેકના દિલની અંદર વસે છે આ ભાવના સાથે રામરાજ્ય કેવું હોવું જોઈએ તો એ આવું હોવું જોઈએ મારા વિસ્તારમાં અશોકભાઈ જીવરાજભાઈ મુંજાણી કે જેઓ પોતે મકાન લેવા માટે પોતાના ધર્મ પત્નીના ઘરેણા ઉતારીને એક જ્વેલર્સની અંદર વેચવા જાય છે આ ચાર લાખ રૂપિયા અને સમથિંગ રકમ એના હાથમાં આવે છે પૈસા બંને જોડે હતા અને પડી ગયા અને એવા જ સમયે મુકેશભાઈ તળાવ્યા જેઓ પ્રમુખ સાયાસ સોસાયટીમાં રહે છે એ પણ ભાડાના મકાનમાં એને આ પૈસા મળ્યા છે આ પૈસા મળતા સાથે જ એને આજુબાજુ દુકાનમાં જાણ કરી ભાઈ કોઈની કંઈ વસ્તુ પડી હોય તો મારા પાસે આપજો ને ફોન નંબર તુરંત જ અશોકભાઈ એ વિસ્તારમાં પાછા પૈસા ગોતવા જાય છે ને દુકાનવાળાએ મુકેશભાઈનો નંબર આપ્યો અને આ આ મિલન થયું છે મિત્રો આ એક સદભાવના પ્રેમ કરુણા તંદુરસ્ત સમાજની નિશાની રામ દરેકના દિલમાં વસી રહ્યો છે અને જે બેને સંગીતાબેન સંગીતાબેન બેને ઘરેણા વેચવા માટે જ્યારે ગયા એની આંસુ આંખ ઉપર આંસુ જો તમે કે એ કેટલા આશીર્વાદ આપે છે એક મહિલાઓને એમના ઘરેણા પ્રત્યે ખૂબ સદભાવ લાગણી હોય છે અને ઘરેણા જ્યારે વેચવા જતા હોય છે ત્યારે એને કઠણ હૃદય હોય છે પરંતુ પોતાને મકાન લેવું છે અને જયારે આવો ભાવભીનો પ્રસંગ બન્યો છે આ એક પારિવારિક ની ભાવનાઓ છે સમાજમાં રામરાજ ત્યારે જ આવશે જ્યારે આવા કિસ્સાઓ બનતા રહે છે કોઈ કોઈનું લઈને પ્રેમ સદ્ભાવના કરુણા જ્યાં દરેક માનવ સમાજ દરેક જાતિ દરેક સંપ્રદાય સન્માન હોય હું હૃદયપૂર્વક મુકેશભાઈના આ મુકેશભાઈ કહીને આ મુકેશભાઈના આ પ્રવૃત્તિને મંદન કરું છું યુવાનોને પણ એક મેસેજ આપું છું કે મહેનત અને આપણા હકનું મળે એ જ શ્રેષ્ઠ છે કોઈના ઝડપવાથી કે કોઈનું પડાવવાથી ક્યારેય પ્રાપ્ત થતું નથી ચાર લાખ રેવી રોકડ રકમ જ્યારે મુકેશભાઈના હાથમાં આવે છે ત્યારે આજે એ દંપતિને આપે છે અને એ દંપતિ રાજી હર્ષના આંસુથી એમને આશીર્વાદ આપે આ લાગણી ભીના પ્રસંગની અંદર હું દરેક દંપતિને હું વંદન કરું છું અને એમના જીવનની અંદર ખૂબ સારું ભગવાન કરશે અને ભગવાનને હું પ્રાર્થના કરું છું આ એક માનવતાવાદી જીવન પદ્ધતિ દરેક સમાજ દરેક ખૂણે સુધી પહોંચે એ જ અભ્યર્થના કરી રહ્યો છે